વડોદરામાં પૂરની સ્થિતિ બાદ રોગચાળાએ ભરડો લીધો છે. શહેરમાં ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયાના કેસ સતત વધી રહ્યા છે. રાજકીય નેતાઓ પણ તેમાંથી બાકાત રહ્યા નથી. પહેલા મેયર ડેન્ગ્યુમાં સપડાયા હતા, હવે માંજલપુરના ધારાસભ્ય YOGESH PATEL ચિકનગુનિયાના શિકાર બન્યા છે, જેને પગલે કોર્પોરેશન દોડતું થઈ ગયું છે. વહીવટી તંત્રએ દવાનો છંટકાવ અને ફોગિંગની કામગીરી શરૂ કરી છે. આરોગ્ય તંત્ર દ્વારા સર્વેની કામગીરી ઉપરાંત દવાનું વિતરણ પણ શરૂ કરાયું છે.
ફાઇલેરિયા ડિપાર્ટમેન્ટ, આરોગ્ય શાખા દ્વારા જે કામગીરી કરવામાં આવેલી હતી તેમાં મુખ્યત્વે અત્યારે ફોગિંગ ચાલુ છે. સીએલવી બહેનો મારફતે સર્વે કરવામાં આવે છે અને જે વિસ્તારમાં જે ઘરમાં કેસ છે એની આજુબાજુના તમે લગભગ 2થી 3 લાઈનો છે, ત્રણે ત્રણ લાઈનોમાં સર્વે કરવામાં આવશે અને એ આધારે કેટલાક બીજા ચિકનગુનિયાના કે તાવના કેટલા કેસો છે, શંકાસ્પદ કેસો છે, એની માહિતી મેળવવામાં આવશે અને એ આધારે પાછી કામગીરી કરવામાં આવશે.
આ વખતે કુદરત પણ વિરુદ્ધમાં હોય એવું લાગી રહ્યું છે, જેના કારણે આજે નવરાત્રિમાં પણ વરસાદ ચાલુ છે. અને આ જે પરિસ્થિતિ છે, જનરલી આમ વરસાદ ઓતરા ચિત્રાનો તાપ પડે એની સાથે જ મચ્છરના ઉત્પત્તિ સ્થાનોનો નાશ થતો હોય કુદરતી રીતે પણ, સાથે સાથે અમારી કામગીરી પણ ચાલી રહી છે. તેમ છતાં વરસાદ નિયમિત રોજનો રોજ વરસાદ પડતો હોવાથી કામગીરીની કોઈ અસર જે જણાવી જોઈએ એ જણાતી નથી.
યોગેશ પટેલને ચિકનગુનિયા થતા તંત્ર ભલે હરકતમાં આવ્યું હોય, પરંતુ તેમની પત્નીએ જ આરોગ્ય વિભાગની કામગીરી પર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે.
ઘોડા છૂટ્યા, તબેલાને તાળા મારવા આવ્યા એવું છે. એવું કશું છે નહીં. ખાલી ખાલી દવા છાંટે છે, ધુમાડા કરે છે. ધુમાડા જે બહાર કરે છે બધા ઘરમાં પાછા મચ્છર આવે છે. કોઈ અર્થ જ નથી ધુમાડાનો તો.
તો તમારી દ્રષ્ટિએ શું હોવું જરૂરી છે?
મારી દ્રષ્ટિએ તો આ ખોટું જ થઈ રહ્યું છે.
વડોદરામાં ડેન્ગ્યુના 171 કેસ અને 12 જેટલા ચિકનગુનિયાના કેસ સામે આવ્યા છે. અસંખ્ય દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. સમગ્ર શહેરમાં રોગચાળાએ માજા મૂકી છે, પરંતુ તંત્ર હવે રહી રહીને જાગ્યું છે. રોહિત ચાવડા, VTV, Vadodara.